આજના વિડીયોમાં આપણે સાંભળીશું 32 પૂતળીની વાર્તા, જેમાં 10મી વાર્તાનો બીજો ભાગ સાંભળીશું. વિક્રમ રાજાએ પોતાનું મોઢું ખોલ્યું એટલે નાગ તેમના ઉદરમાં દાખલ થઈ ગયો. ઉદરમાં પેસવાથી નાગની બળતરા ઓછી થઈ ગઈ અને તેને શાંતિ વળી, પરંતુ વિક્રમ રાજાને પીડા થવા લાગી. ધીરે ધીરે વિક્રમ રાજાનું શરીર નાગના ઝેરની અસરથી કાળું પડવા લાગ્યું. થોડા દિવસમાં તો એમનું આખું જ રૂપ બદલાઈ ગયું. તેમના હાથ પગ દોરડી જેવા થઈ ગયા અને પેટ ગાગરડી જેવું થઈ ગયું. આખું શરીર કદરૂપું થઈ ગયું અને વેદના તો એવી થવા લાગી કે જાણે હજારો વીછીના ડંખ વાગતા હોય. આવા અસહ્ય દુઃખથી પીડાતા વિક્રમ રાજા ધીરે ધીરે એક નગરીમાં આવી પહોંચ્યા. તેમનું શરીર વેદનાથી એટલું અશક્ત થઈ ગયું કે નગરીના ચોકમાં ચક્કર આવતા બેભાન થઈને ઢળી પડ્યા. લોકોનું ટોળું ત્યાં એકઠું થઈ ગયું અને એક જણ તો રાજાને ખબર આપવા દોડી ગયો. આ નગરના રાજાને સંતાનમાં ફક્ત બે જ કુંવરી હતી. તેમાં એક કુંવરી આપકર્મી હતી અને બીજી બાપકર્મી. રાજાને આપકર્મી છોકરી સહેજ પણ ગમતી ન હતી, કારણ તે આપકર્મી કુંવરીને એવા માણસ સાથે પરણાવવા માંગતા હતા કે જેથી તે કુંવરી જીવનભર દુઃખી રહે. એવામાં રાજાને ખબર પડી કે નગરના ચોકમાં કોઈ કદરૂપો માણસ બેભાન અવસ્થામાં પડ્યો છે. તો રાજાને મનમાં વિચાર આવ્યો કે આ આપકર્મી કુંવરી આ કદરૂપા માણસ સાથે પરણાવી દઉં, પછી જોઉં કે કેવી રીતે તે સુખી રહે. તેમણે તરત સિપાહીને કીધું કે જાઓ, કદરૂપા માણસને રાજમહેલમાં લઈ આવો.
સિપાઈ તરત જ નગરના ચોકમાં ગયા અને બેભાન હાલતમાં પડેલા માણસને રાજમહેલમાં લઈ આવ્યા. રાજાએ રાજવૈદ્યને બોલાવી એનો ઉપચાર કરી અને ભાનમાં લાવ્યા. તે સહેજ સ્વસ્થ થયો. તરત જ તેના આપકર્મી કુંવરી સાથે ઘડિયા લગ્ન લીધા. પછી ગુસ્સે થઈ અને કહે, હવે જોઉં છું કે તું આપકર્મથી કેવી રીતે સુખી થાશો. તારા અંતે તો બાપના આશ્રયે આવવું જ પડશે. તમારા બંનેને રહેવા માટે નગરના દરવાજે એક ખંડેર મકાન પડ્યું છે, ત્યાં તમે બંને રહો. આપકર્મી કુંવરી પોતાના પિતાના આવા વર્તનથી ખૂબ જ ખોટું લાગ્યું. એના વસનથી એનું દિલ સળગી ઉઠ્યું. એ તરત જ પહેરે કપડે પોતાના કદરૂપા પતિ સાથે ખંડેરના મહેલમાં મકાનમાં રહેવા ગઈ. તે પોતાના કદરૂપા રોગી પતિની તનમનથી સેવા કરવા લાગી. તે પોતાના પતિને સહેજ પણ દુઃખ પડવા દેતી નહીં. એક દિવસ તે પોતાના પતિને નવરાવી, શરીર લૂછી, સુવાડી પોતે બાજુમાં બેઠી હતી. ત્યાં પતિના મુખમાંથી ધીમે ધીમે એક નાગ બહાર આવ્યો અને ધીમે ધીમે સરકતો પથારીમાંથી બહાર નીકળ્યો. કુંવરી પહેલાં તો નાગને જોઈને ડઘાઈ ગઈ, પણ હિંમત કરીને તે જ જગ્યાએ બેસી રહી. એટલામાં સામેની ભીતની દરમાંથી એક બીજો સાપ બહાર આવ્યો અને તે પેલા નાગ પાસે જઈને કહે, હે મૂરખ, તું કેવો અધમ છે કે જેણે તને દુઃખમાંથી બચાવી પોતાના પેટમાં જવા દીધો. એવા પરદુઃખ ભંજન વિક્રમ રાજાને તું ક્યાં સુધી હેરાન કરીશ? તે તેમની કેવી દશા કરી નાખી. આ સાંભળી પેલા મુખમાંથી નીકળેલો સાપ ગુસ્સામાં કહે છે, અલ્યા, તું મને મૂરખ અને અધમ કહે છે, પણ તું ક્યાં મોટો પરોપકારી છે? તું કેવો ધનનો સ્વરૂપ નિરાતે બેઠો છે? તને ત્યાંથી સહેજ પણ ખસવું ગમતું નથી. તું કોઈને શરૂમાંનું ધન ક્યાં લેવા દેશો? એ તો તારા નસીબ હારા છે કે તને હજી કોઈ માથાનો મળ્યો નહીં, નહીતર જો કોઈ કકડાવેલું ગરમ તેલ તારા દરમાં રેડી દે તો તું તરત જ બળીને ભડથું થઈ જા. પછી તે શરૂમાંનું બધું ધન એ માણસનું થઈ જાય. આ સાંભળી પેલો દરવાળો નાગ કે, તું મારી પરવાની શું કામ ફિકર કરે છે?
પણ જો કોઈ જાણકાર માણસ આ કદરૂપા બનેલા રાજાને કોઠમંડા ખવડાવી દે તો તારા પેટની અંદર જ ટુકડે ટુકડા થઈ જાય અને રાજાની કાયા કંચનવર્ણી બની જાય. આપકર્મી કુંવરી પતિ પાસે બેઠી બેઠી આ બે નાગની વાત સાંભળી અને પોતે પરદુઃખ ભંજન વિક્રમ રાજાને પરણી છે એ જાણીને ખૂબ રાજી થઈ ગઈ અને તેણે બંને નાગના નાશની તરકીબ વિચારવા માંડી. થોડી વારમાં બંને નાગો પોતપોતાની જગ્યાએ પાછા વહી ગયા. હવાર થયું એટલે કુંવરીએ એક તપેલીમાં તેલ ભરીને ખૂબ જ કકડાવ્યું. પછી તે તેલ ભીતમાં આવેલા દરમાં નાખ્યું એટલે થોડી જ વારમાં તે નાગ બળીને ભડથું થઈ ગયો. પછી કુંવરીએ તે દરવાળો ભાગ ખોદીને જોયું તો તેમાંથી મોટા મોટા ત્રણ સરુઓ સોના મોહરથી ભરેલા પડ્યા હતા. કુંવરીએ તેમાંથી થોડીક સોના મોહર કાઢી પાછી તે સરુને માટી ઢાંકી દીધી. પછી કુંવરી બજારમાં ગઈ, ગાંધીની દુકાનેથી કોઠમંડા લાવી અને રાજાને ખવડાવ્યા. રાજાના પેટમાં ભરાઈ રહેલા નાગના ટુકડે ટુકડા થઈ ગયા અને તે ઝાડા વાટે બહાર નીકળી ગયા. થોડી વારમાં રાજાના પેટની પીડા ઓછી થઈ ગઈ, એનું શરીર હળવું ફૂલ થઈ ગયું. તેઓ પાસ મળીને બેઠા થયા કે સામે એક રૂપાળી કુંવરીને ઊભેલી જોઈ તેઓ નવાઈ પામ્યા, કારણ અત્યાર સુધી જે કાંઈ બન્યું તે તેમની બેભાન અવસ્થામાં જ બન્યું હતું. તેમણે કુંવરીને પૂછ્યું, હે સુંદરી, તમે કોણ છો? કુંવરીએ બધી વિગતે વાત કરી અને પોતે તેમની પત્ની છે એ જણાવ્યું. રાજાએ કુંવરીની વાત સાંભળીને કહ્યું, હું તમારી બહાદુરી ઉપર ખુશ થયો છું, પણ તમે પોતાના સ્વાર્થ ખાતર બે નાગની હત્યા કરી તે મને ન ગમ્યું. વળી એ નાગને તો મેં જ જાણી જોઈને આશરો આપ્યો હતો. હવે જે થવાનું હતું એ થઈ ગયું. તું મને પેલા નાગના કટકા ગોતીને આપ અને એક પોટલીમાં બાંધી દે. હું સંજીવનીની શોધમાં નીકળ્યો છું, એ મળશે એટલે પાછો આવીશ, નહીં તો મારા પ્રાણ તજી દે. જો હું જીવતો રહીશ તો તને લેવા અહીંયા જરૂર આવીશ.
કુંવરીએ કહ્યું, હે સ્વામી, હું તમારી પત્ની છું, તેથી તમારા સુખે દુઃખે તમારી સાથે જ રહીશ. તમે જ્યાં જશો ત્યાં હું આવીશ. તેણે મળમાંથી નાગના કટકા શોધી તેને લુગડામાં બાંધી રાજા સાથે નીકળી પડી. બંને પતિ પત્ની જંગલના માર્ગે હાલવા મળ્યા. થોડેક આગળ ગયા ત્યાં રસ્તામાં એક નાગણ મળી. તેણે રસ્તો આંતરીને વિક્રમ રાજાને કીધું, હે રાજા, તમારા જેવા એક માણસે મારા દીકરાને શીતળતા આપવા માટે પેટમાં આશરો આપ્યો હતો, શું એ તમે જ નથી ને? રાજાએ કહ્યું, હે નાગણ, તે હું જ છું, પણ તેને બચાવવા માટે મેં જ પેટમાં આશરો આપ્યો હતો, પણ ઉલટો તે મારા લીધે જ મરણ પામ્યો છે. આમ કહી રાજાએ બધી હકીકત કીધી અને પોટલી ખોલી નાગના કટકા બતાવ્યા. નાગણે ખુશ થઈને કીધું, હવે તમે ચિંતા કરતા નહીં, હું મારા પુત્રને જીવતો કરી દઈશ. મારી પાસે સંજીવની જળ છે, તે મારા પિતાએ પાતાળમાંથી વળાવતી વખતે મને આપ્યું હતું, તે હવે મારે કામમાં આવશે. આમ કહી નાગણે તરત જ રાફડામાં ગઈ સંજીવની જળ લઈને આવી અને પોતાના પુત્રના ટુકડા પર સાટ્યું, એટલે તરત જ કટકામાંથી નાગ સજીવન થઈ ગયો. સંજીવની જળના પ્રતાપે નાગની બળતરાનો રોગ પણ મટી ગયો અને પુત્ર પણ સજીવન જોઈ નાગણ તેને વાલથી ભેટી પડી. નાગણે ખુશ થઈને તે જળ વિક્રમ રાજાને આપ્યું અને કહ્યું, આનાથી હજી પણ બે જીવ સજીવન થઈ શકશે. રાજાએ નાગણનો આભાર માની તે જળ લઈ પોતાની પત્ની સાથે ખંડિયેર મકાનમાં આવ્યા અને પેલા દરવાળા નાગના ભડથું દેહ શોધી તેના ઉપર સંજીવની જળ છાંટ્યું કે નાગ પણ સજીવન થઈ ગયો. તે નાગ પાછો સરુઓની ચોકી કરવા મળ્યો. પછી વિક્રમ રાજા પોતાની પત્નીને લઈ પેલા બ્રાહ્મણના છોકરાને જીવતો કરવા ગામમાં આવ્યા. બધાએ ઘણા સમયે વિક્રમ રાજાને પાછા આવેલા જોઈ આનંદમાં આવી ગયા. બધાને થયું કે રાજા મરેલાને જીવતો કેવી રીતે કરે છે એ જાણવા લોકો ઉત્સુક બન્યા. રાજાએ ઝાડની ડાળીએથી શબની પેટી ઉતરાવી અને એની ઉપર સંજીવની જળનો છંટકાવ કર્યો. તરત જ મડદામાં ધીરે ધીરે ચેતન આવવા માંડ્યું અને થોડી વારમાં તો બ્રાહ્મણ પુત્ર આળસ મરડીને બેઠો થયો અને પેટીમાંથી બહાર નીકળી રાજા રાણી તેમજ પોતાના માતા પિતાને પગે લાગ્યો. પોતાના છોકરાને સજીવન થયેલો જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી તો ગાંડા ઘેલા થઈ ગયા. તેમણે રાજાનો ખૂબ ખૂબ આભાર માન્યો. નગરીના બધા લોકોએ રાજા વિક્રમનો જય જયકાર બોલાવ્યો ને તેમનું ભાવભીનું સ્વાગત કર્યું. પછી વિક્રમ રાજા રાણીને લઈને પોતાના અભિમાની બાપના નગરમાં ગયા અને રાજમહેલે જઈ રાજાને નમન કરીને કીધું, મહારાજ, તમારી કુંવરી આપકર્મી રાજા વિક્રમને વરી છે. તમે જેને કદરૂપો અને રોગી પુરુષ ગણતા હતા ને, એ જ રાજા વિક્રમ હતો. તમારી કુંવરીએ જાત મહેનતથી મને મૂળ સ્વરૂપમાં આણ્યો છે. આ સાંભળી કુંવરીના બાપને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે પોતાના વર્તન બદલ ખૂબ પસ્તાવો થયો. એણે પોતાની કુંવરીની માફી માગી અને સાતી સરફી સાપી. તે વિક્રમ રાજાને ખૂબ જ માનપૂર્વક પોતાને ત્યાં રાખ્યા અને થોડા દિવસ પછી પુષ્કળ દાયજા સાથે કુંવરીને વળાવી. વિક્રમ રાજા પોતાની રાણીને લઈ ઉજ્જૈની નગરીમાં આવ્યા. ઉજ્જૈની નગરીના લોકોએ રાજા રાણીનું ભવ્ય સ્વાગત કર્યું. વિક્રમ રાજાના પરોપકાર અને સાહસિકપણાની વાતોના લોકો વખાણ કરવા લાગ્યા. સુભદ્રા પૂતળીએ વાર્તા પૂરી કરીને કીધું, હે રાજા ભોજ, વિક્રમ રાજા જેવા દયાવાન ને પરોપકારી હોય એ જ આ સિંહાસન ઉપર બેસી શકશે. આમ કહી પૂતળી સરર કરતી આકાશ માર્ગે ઉડી ગઈ. તો અહીંયા બત્રી પૂતળીની 10મી વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 11મી વાર્તા સાંભળીશું. તમને જો આ વાર્તા ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.